નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં સીસીઆઈ ફરી માર્કેટમાં ઉતરતા કપાસ બજારમાં તેજી, ભાવ કેટલા વધશે, સાથે જ વાયદા બજારની સ્થિતિ અને અત્યારે ખેડૂતોને કપાસના ભાવ કેવા મળી રહ્યા છે તે સંપૂર્ણ અપડેટ આજના આ વિડીયોમાં જોશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસ બજારની વાત કરીએ, જેમાં કપાસના વાયદાની વાત કરીએ તો સીસીઆઈ ફરી માર્કેટમાં ઉતરતા કપાસના વાયદામાં બંનેમાં સારો એવો સુધારો હતો. જેમાં એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં ત્રણસો રૂપિયા જેટલો ઉછાળો આવી વાયદો ત્રેપન હજાર સાતસો એંસી હતો. તો ન્યુયોર્ક કોટન વાયદામાં માત્ર એક જ દિવસમાં એક હજારના સુધારા સાથે વાયદો પિસ્તાલીસ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયાએ પહોંચ્યો હતો. જ્યારે એનસીડીએક્સ ઉપર વીસ કિલાના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે વીસ કિલાના ભાવમાં પણ પ્રતિ મણે દસક રૂપિયાના સુધારા સાથે ભાવ આજે ચૌદસો ત્રેપન રૂપિયા સુધીના જોવા મળતા હતા. તો હવે આપણે સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈ કપાસની ખરીદી હવે પંદરમી માર્ચ સુધી ચાલુ રહેશે અને અત્યાર સુધીમાં સીસીઆઈએ છ્યાસી લાખ ગાંસડીની ખરીદી કરાય છે, જ્યારે એક કરોડ ગાંસડી ખરીદે તેવી સીસીઆઈનો ટાર્ગેટ છે. અને સીસીઆઈના રૂના ભાવ યથાવત હતા અને આજે સોળસો ગાંસડીનું વેચાણ કર્યું છે. હવે પંદરમી માર્ચ સુધી સીસીઆઈ માર્કેટમાં રહે એટલે કપાસ બજારને ફરી ટેકો મળી રહેશે અને કપાસના ભાવ પંદરસોની સપાટી ટચ કરે તેવી ધારણા છે. જ્યારે કપાસની બજારમાં આવકો હવે ઘટે તેવી ધારણા નથી. જ્યારે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી ને દેશાવરની આવકો પણ નીચા ભાવને કારણે ઘટી છે. જ્યારે આજે કપાસના ભાવમાં ક્યાંક ક્યાંક સેન્ટરોમાં પાંચ દસ રૂપિયા સુધરતા જોવા મળ્યા છે. જ્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ તેરસો પચાસથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધીના જોવા મળે છે. અને ગામડે બેઠા વાત કરીએ તો ગામડે બેઠા ચૌદસોથી ચૌદસો ત્રીસ રૂપિયા સુધીમાં સાટા થતા જોવા મળતા હતા. જ્યારે હવે રૂ બજારની વાત કરીએ તો રૂના ભાવમાં બે દિવસમાં ઘટ્યા ભાવથી આજે ત્રણસો રૂપિયા જેટલો ખાંડીએ સુધારો હતો. વેસવાલી યથાવત હતી ને આજે ખાંડીના ભાવ ત્રણસો રૂપિયા વધીને ત્રેપન હજાર રૂપિયા બોલાય છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.